એક નદીના કિનારે એક મોટું સફરજનનું ઝાડ હતું. આ ઝાડ પર વીરુ નામનો એક તોફાની અને હોશિયાર વાંદરો રહેતો હતો. વીરુ આખો દિવસ સફરજન ખાતો અને મસ્તી કરતો. એ જ નદીના પાણીમાં રહેતો હતો જગુ નામનો મગર, મોટો અને હંમેશા ભૂખ્યો. એક દિવસ જગુ મગર કિનારે આવ્યો અને વીરુને મીઠાશથી બોલ્યો.
અરે વીરુભાઈ, મેં સાંભળ્યું છે કે આ ઝાડના સફરજન ખાવાથી ગાવાનું ટેલેન્ટ આવી જાય છે. શું મને એક સફરજન ચાખવા મળશે?
<laughs> ના ના જગુ, આ સફરજન તારા માટે નથી. તારું મોઢું આટલું મોટું છે, તું એક સફરજન ખાઈશ તો તને કવિતા ગાવાનું મન થઈ જશે અને તું કવિતા ગાઈશ તો માછલીઓ ડરી જશે.
મગર ગુસ્સે થયો, પણ સફરજનની લાલચ મોટી હતી એટલે રોજ વીરુ માટે નદીમાંથી રંગીન પથ્થર લાવવા લાગ્યો અને બદલામાં વીરુ એને રોજ એક સફરજન આપતો. આમ થોડા દિવસ ચાલ્યું. એક દિવસ જગ્ગુએ વિચાર્યું.
આ વાંદરાનું મગજ તો સફરજનના રસથી ભરેલું હશે. જો હું તેનું મગજ ખાઈ જાઉં તો હું પણ વીરુ જેટલો હોશિયાર બની જઈશ.
બીજા દિવસે જગુ કિનારે આવ્યો અને નવી ચાલ ચાલ્યો.
અરે વીરુભાઈ, મારા ઘરે આજે ચીકુની પાર્ટી છે. મારી પત્નીએ તારા માટે ખાસ ચીકુનું જ્યુસ બનાવ્યું છે. ચાલ, મારી પીઠ પર બેસી જા. હું તને મારા ઘરે મૂકી આવું.
વાહ, પાર્ટીની વાત સાંભળીને મજા આવી, પણ મારી એક શરત છે. હું આખો દિવસ કૂદાકૂદ કરું છું એટલે મારું હોશિયાર મગજ થાકી ન જાય તે માટે હું એને રોજ રાત્રે એક બખોલમાં સુવરાવું છું. ચાલ, હું મારું સૂતેલું મગજ લઈને આવું.
ખૂબ સરસ વિચાર. તું ખરેખર બહુ હોશિયાર છે. ચાલ, જલ્દી પાછો આવ.
વીરુએ તરત જ મોટી છલાંગ લગાવી અને ઝાડની સૌથી ઊંચી ડાળી પર ચડી ગયો. ઊંચેથી વીરુએ મગર તરફ સફરજન ફેંક્યું અને બોલ્યો.
મૂર્ખ મગર, સાંભળ, શું કોઈનું મગજ શરીરની બહાર હોય? મેં તને મિત્ર સમજ્યો અને તે મારા માટે લાલચ રાખી. યાદ રાખ, તું ભલે નદીનો રાજા હોય, પણ દિલ અને દિમાગથી દગો કરનાર ક્યારેય ખુશ રહી શકતા નથી.
મગરને પોતાની ભૂલ સમજાઈ. તેને ખૂબ શરમ આવી અને ગુસ્સામાં નદીના ઊંડાણમાં જતો રહ્યો. તે દિવસ પછી વીરુએ ક્યારેય મગરને સફરજન ન આપ્યા અને નદીના કિનારે ફરી એકવાર શાંતિ છવાઈ ગઈ.
તો તમે જોયું ને બાળમિત્રો, લાલચ ક્યારેય કરવી ન જોઈએ, કારણ કે લાલચ માણસને ખોટી દિશામાં લઈ જાય છે અને સાચો આનંદ તો સચ્ચાઈમાં જ છે. જો તમને આ વાર્તા ગમી હોય તો તમારા મિત્રોને જરૂર મોકલી દેજો, કારણ કે આ ચેનલ તો મિત્રો માટે જ છે. અને હા, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.